નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. Bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પુનગામ અને નાગલ ગ્રામ પંચાયત દ્વારા એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટને લઈને ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પુનગામ અને નાગલ ગ્રામ પંચાયત દ્વારા એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટને લઈને ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પુનગામ વચ્ચેથી કેન્દ્ર સરકારની પરિયોજના અંતર્ગત દિલ્હી મુંબઈ હાઈવે એક્સપ્રેસવેનું કામકાજ ચાલી રહ્યું છે, જેને લઈને એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટ આપવામાં આવેલ છે. આ એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટને લઈને પુનગામ અને નાગલ ગામમાં સામાન્ય નાગરિકો તેમજ ખેતીવાડીના કામકાજ અર્થે જતા આવતા ગ્રામજનોને મુશ્કેલીનો સામનો વેઠવો પડી રહ્યો છે. તેમજ પૂરપાટ ઝડપે દોડતા વાહનોને લઈને ગામ લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે સરકાર શ્રી દ્વારા આ એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટને લઈને ટ્રાફિક સમસ્યા હળવી થાય તેમજ ગામ લોકોના જીવનને સુરક્ષિત બને તે માટે પગલાં ભરે તે માટે અંકલેશ્વર તાલુકાના પુનગામ અને નાગલ ગ્રામ પંચાયત દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે કામચલાઉ એક્ઝિટ એન્ટ્રી પોઇન્ટ ચાલુ રહે ત્યાં સુધી ટ્રાફિકના જવાનો 24 કલાક ફરજ પર રહે તેમજ ટ્રાફિક નિયમોનું પાલન થાય અને લોકોની સુરક્ષા જળવાઈ રહે તે માટે સત્વરે પગલાં લેવામાં આવે તેમજ બંને ગ્રામજનોના સુરક્ષા અને સલામતી બાબતે કોઈપણ પ્રકારનું ઘર્ષણ થાય તો સમગ્ર જવાબદારી સરકારશ્રીની રહેશે. રિપોર્ટર ઇમરા દિવાન, BN news, Bharuch.
મારું નામ સતીશભાઈ પટેલ. હું નાંગલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે છું હાલ અને મારી સાથે મારા વડીલ જે છે એ પુનગામ ગામના સરપંચના પ્રતિનિધિ છે અને બાજુમાં છે મારા બ્રિજેશસિંહ પરમાર, જે પુનગામ ગામના ડેપ્યુટી સરપંચ છે. હવે અમારા ઈશ્વરભાઈ અને અમે મુખ્યત્વે દિલ્હીથી મુંબઈની વચ્ચે જે સુપર એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલી રહેલું છે, એમાં વડોદરાથી અંકલેશ્વર સુધીનું કામ પૂરું થયું છે અને અગાઉનું કામ બાકી છે. પરંતુ સરકારશ્રીએ ટ્રાફિક સમસ્યાને લઈને એવો નિર્ણય લીધો છે કે વડોદરાથી પુનગામ અને નાંગલની સીમની વચ્ચે જ્યાં નોન પ્લાન રસ્તો આવેલો છે ત્યાંથી હાલ ટેમ્પરરી એન્ટ્રી અને એક્ઝિટ આપેલા છે. પરંતુ ટેમ્પરરી એન્ટ્રી અને એક્ઝિટ આપતા પહેલાં એની કોઈ પણ સમીક્ષા કરવામાં આવેલ નથી કે નાંગલ બસ સ્ટેશનથી લઈને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સુધી અને પુનગામ બસ સ્ટેન્ડથી લઈને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ જે છે ત્યાંનો રસ્તો 3.25 મીટરનો છે. હવે નાના ફોર વ્હીલ સાધનો જાય તો કોઈ સમસ્યા નથી, પરંતુ હાલ મોટી ટ્રકો અને મોટી લક્ઝરી બસો શરૂ થઈ છે અને ટેમ્પા આઈસર ચાલુ થયા છે અને એના કારણે સામસામી જે બસો ભેગી થાય છે કે મોટા વાહનો, ત્યારે એ પસાર થઈ શકતા નથી અને ભયંકર ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. અને હાલ પણ એ ટ્રાફિકની સમસ્યા રોડ ઉપર છે જ. તો અમે એ રજૂઆત કરવા માટે આવ્યા હતા નામદાર કલેક્ટર સાહેબશ્રીને કે તમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને અમારા તરફથી રજૂઆત કરો કે એ હેવી વાહનો છે તેની અવર જવર બંધ થાય. બીજું કે ફૂલ સ્પીડથી જે વાહનો જાય છે તેના લીધે આ નોન પ્લાન રસ્તા ઉપર એટલો બધો ટ્રાફિક છે અને પૂર ઝડપે જે વાહનો જાય છે એ વાહનોના કારણે ગ્રામજનોના જીવનને પણ જોખમ થાય એવું છે. એટલે અમે રજૂઆત એમ કરી છે કલેક્ટર સાહેબશ્રીને કે અહીંયા મોટા બમ્પ મૂકવામાં આવે, ટ્રાફિક બ્રિગેડના જવાનને 24 કલાક અહીંયા હાજર રાખવામાં આવે, જેથી કરીને નાંગલ અને પુનગામ ગામમાંથી જે વાહનો પૂર ઝડપે જાય છે એમનું નિયંત્રણ થાય અને જે પૂર ઝડપથી જાય છે એમને મોટો દંડ કરવામાં આવે. અને બીજું કે અંકલેશ્વર અને હાંસોટની વચ્ચે જે દાંડી માર્ગ આવેલો છે, દાંડી માર્ગ પણ આપ સૌને ખબર છે કે ઘણો ટ્રાફિકવાળો છે. એટલે નાંગલથી એક્સપ્રેસ વે પર જવા માટે વાહનો વરે છે, ઇવન વાહનો બહાર નીકળે છે. એવી જ પરિસ્થિતિ પુનગામ ગામની પણ છે કે એક્સપ્રેસવેથી જે વાહનો આવે છે, બહાર નીકળે છે, અંદર જાય છે, તો ત્યાં પણ અકસ્માત થાય એવી ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ છે. તો એ દાંડી માર્ગ ઉપર પણ નાંગલ અને પુનગામની વચ્ચે મોટા બમ્પ બનાવવામાં આવે, જેથી જે પણ કંઈ વાહનો પૂર ઝડપે જાય છે એ બ્રેક મારે, ઊભા રહે અને જેથી કોઈ જાનહાનિ ન થાય, અકસ્માત ન થાય. એટલે એવી અમારી પદ્ધતિસરની જે રજૂઆત હતી, અધિક કલેક્ટર સાહેબશ્રીએ સાંભળી અને અમે આશ્વાસન આપ્યું છે કે તુરંત જ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આ સમસ્યાનું તરત જ સમાધાન કરવામાં આવે. એટલે અમે કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી અને લાગણીઓને ધ્યાનમાં લઈને તરત જ આ સમસ્યાનું સમાધાન કરી દેવામાં આવે.